બોટાદની અંદર કડદા પ્રથા છેલ્લા 12 વર્ષથી છે અને આ જ કડદા પ્રથાને દૂર કરવા માટે આમ આદમી પાર્ટીના જે ખેડૂત નેતા છે raju karpada તે લડી રહ્યા છે. હવે આવતીકાલે તેઓ બોટાદ જવાના છે, પણ એની પહેલા જ જે હાલના બોટાદના ધારાસભ્ય છે umesh makwana, તેમને ક્યાંક એવું લાગ્યું છે કે મારે મારા ખેડૂતો માટે બોલવું જોઈએ, ખેડૂતોની પડખે ઊભું રહેવું જોઈએ અને તેમણે સીએમ પટેલને રજૂઆત કરી છે. પણ આજે સવાલ ઉમેશ મકવાણાને પણ કરવા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતનું આ બોટાદ માર્કેટિંગ યાર્ડ કે જ્યાં છેલ્લા 12 વર્ષથી કડદા પ્રથા છે તેમને નાબૂદ કરવામાં આવતી નથી અને ખેડૂતો હેરાન પરેશાન થાય છે. અને હવે આ જ બાબતે raju karpada છેલ્લા લાંબા સમયથી લડી રહ્યા છે. 2 વર્ષ પહેલા પણ ત્યાં કડદા પ્રથાને દૂર કરવા માટે ત્યાં પહોંચ્યા હતા, તેમની અટકાયત કરવામાં આવી હતી અને ત્યારે પણ ત્યાંના જે ધારાસભ્ય છે umesh makwana ત્યારે નહોતા દેખાયા. પણ હવે આવતીકાલે ફરી એકવાર raju karpada છે આ કડદા પ્રથાને નાબૂદ કરવા માટે ત્યાં જવાના છે, ખેડૂતો માટે લડવા માટે ત્યાં જવાના છે. પણ એ પહેલા જ umesh makwana છે તેમને ક્યાંક પેટમાં દુખ્યું હોય તેવું લાગી રહ્યું છે અને એ પહેલા જ જ્યારે raju karpada Botad marketing યાર્ડમાં પહોંચે એ પહેલા ઉમેશ મકવાણાએ ભૂપેન્દ્ર પટેલને મળી અને રજૂઆત કરી છે. અને ઉમેશ મકવાણાનું એવું કહેવું છે કે તેમણે ભૂપેન્દ્ર પટેલને રજૂઆત એવી કરી છે કે જે સત્તાધીશો છે એમની સાથે ઘણા બધા જે બીજા માર્કેટિંગ યાર્ડના મળતિયાઓ છે તેમની મિલીભગતને કારણે ખેડૂતો હેરાન પરેશાન થાય છે, છેતરપિંડી ખેડૂતો સાથે કરવામાં આવે છે. અને આ બધી જ બાબતે તેમણે રજૂઆત કરતા એવું પણ કહ્યું છે કે જે આ કડદા પ્રથા છે તે નાબૂદ થવી જોઈએ, જે સત્તાધીશો છે એ છેતરપિંડી ખેડૂતો સાથે કરી રહ્યા છે તેમની સામે પણ કાયદાકીય પગલાં ભરાવા જોઈએ. સવાલ ઉમેશ મકવાણાને અમે પૂછવા માંગીએ છીએ, 2022માં તમે ધારાસભ્ય બન્યા હતા અને ત્યારે પણ આ કડદા પ્રથા હતી, તો તમે ત્યારે કેમ ના બોલ્યા? હવે તમને કેમ પેટમાં દુખી રહ્યું છે? સારું છે તમે અત્યારે ખેડૂતો માટે બોલ્યા તો ખરા, કારણ કે લાંબા સમયથી આ કડદા પ્રથા છે. જો તમને ક્યાંક એવું લાગતું હોત કે તમારે લડવું છે તો તમે પહેલા પણ લડી ગયા હોત. અને તમને એ પણ કહેવા માંગીએ છીએ કે તમે ભાજપના ધારાસભ્ય નથી, તો જો તમે ભાજપના ધારાસભ્ય હોય તો કદાચ તમને એવું લાગે કે પક્ષની સામે કેમ પડી અને રજૂઆત કરી, પણ તમે તો પહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, અત્યારે તમે ધારાસભ્ય છો પરંતુ કોઈ પક્ષના નથી. પણ સ્વાભાવિક છે કે સાહેબ તમને આ બધી વાતની પહેલા ખબર હોવી જોઈએ, કારણ કે લોકોએ તમને ચૂંટીને જગ્યા ઉપર બેસાડ્યા છે. તમારા કામમાં આવે છે ખેડૂતોને સાંભળવું, એમને જે હેરાન પરેશાન અત્યારે જે સત્તાધીશો કરી રહ્યા છે તેમની સામે બાયો ચડાવી, કોઈ ચોટીલાની અંદરથી તમારા જ એક નેતા આવી અને લડે ત્યારે તમે બોલવા માંગો છો, ત્યારે તમને ભાન પડે છે કે તમારા ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, છેતરપિંડી થઈ રહી છે. અત્યાર સુધી તમને ખબર નહોતી કે તમારા ખેડૂતો પાસેથી આ રીતે કડદા પ્રથાને હિસાબે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, એમને પૂરતા ભાવ નથી મળતા.
ઉમેશભાઈ, વહેલા જાગજો, 2027 દૂર નથી, કારણ કે કોઈ તમને ટિકિટ આપે કે ના આપે, પરંતુ તમને લોકો તમારી જનતા છે જીતાડશે નહીં, કારણ કે જનતાને ખબર પડી ગઈ છે તમે કઈ રીતે અહીંયાથી ત્યાં જવા માંગો છો, પરંતુ તમારે કામ નથી કરવા. જ્યારથી ધારાસભ્ય બન્યા છો એક વખત એ પણ તમે ગણાવજો કે તમે કેવા કામ કર્યા છે તમારી જનતા માટે. ખેર, હવે એમણે જે ભૂપેન્દ્ર પટેલે રજૂઆત કરી છે એ પણ સાંભળીએ અને એમની સાથે જ્યારે raju karpada હવે આવતીકાલે જવાના છે બોટાદ માર્કેટિંગ યાર્ડ અને ખેડૂતો માટે લડવાના છે અને જોવા જેવી કરવાના છે તે પણ સાંભળીએ.
આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળી અને મારા બોટાદના જે ખેડૂતો અતિવૃષ્ટિને કારણે મારા ઘણા બધા ગામડા એવા છે, પાળિયાદ, પીપળિયા આજુબાજુના ગામડામાં સતત વરસાદને કારણે એ કપાસના પાકને, મગફળીના પાકને ખૂબ નુકસાન થયું છે. ત્યારે મૌખિક લેખિત રજૂઆત કરવામાં આવી છે અને સાથોસાથ તમે જોયું હશે કે ગુજરાતના મોટાભાગના માર્કેટિંગ યાર્ડ હોય ત્યાં ખેડૂતો જ્યારે પોતાનો માલ લઈને જાય છે ત્યારે પૂરતા ભાવ નથી આપવામાં આવશે, એનો કરદો કરવામાં આવશે. એવું જ તે ઘટના વારંવાર મારા મત વિસ્તાર બોટાદ શહેરનું જે માર્કેટિંગ યાર્ડ આવ્યું છે હળદર ખાતે, ત્યાં પણ જે ખેડૂતો સાથે વેપારીઓ દ્વારા, કમિશન એજન્ટો દ્વારા અને માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ દ્વારા મિલીભગતથી ખેડૂતોનો જે કરદો કરવામાં આવે છે કપાસ સાથે, એના પૂરતા ભાવ નથી આપવામાં આવતા. એક વખત હરાજી કરીને જે ભાવ બોલે છે પછી ખેડૂતોને ફરજ પાડવામાં આવે છે કે ભાઈ તમે મારા માર્કેટિંગ યાર્ડથી તે જીન સુધી તમારે કપાસ નાખી જવાનો. જ્યારે ખેડૂત પોતાનું વાહન લઈ અને એ જ્યારે કપાસ ઠલવે ત્યારે એમ કહે છે કે ભાઈ તમારો કપાસ ખરાબ છે, આવા ઉપજાઓ બાનાઓ કાઢી અને એમ કહે છે કે હવે તમારે ઓછામાં ઓછું 50 રૂપિયા ઓછા આવશે, મને 100 રૂપિયા ઓછા આવશે. આવી રીતના બોટાદના ખેડૂતો સાથે ચીટિંગ કરવામાં આવે છે, છેતરપિંડી કરવામાં આવે છે. આની રજૂઆત પણ મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળીને કરી છે અને આવા જેટલા પણ વેપારીઓ હોય, કમિશન એજન્ટો હોય, જે કોઈ આમાં સંડોવાયેલા હશે સત્તાધીશો, એની ઉપર ગુનો દાખલ કરી અને કડકવારે કાર્યવાહી થાય એવી પણ માંગણી કરી છે.
રોજ ભૂંડ અને ઉંદર ખાય, વધુ ઘટું વેચવા બોટાદ યાર્ડમાં જાય, ત્યાં ફરી કડદો થાય. મતલબ ખેડૂતને તમામ જગ્યાએ લૂંટાવાનું છે. કસાઈની માફક અમુક વેપારીઓ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. બોટાદ માર્કેટિંગ યાર્ડને લૂંટવામાં ત્યાંના સત્તાધીશોએ કાંઈ કમી નથી રાખી, પરંતુ બોટાદમાં આવતા ખેડૂતોને લૂંટવાનું કામ પણ સત્તાધીશોની રહેમ નજર નીચે ત્યાંના વેપારી અને અમુક દલાલો કરી રહ્યા છે. આવતીકાલે 10/10/2025ના રોજ હું raju karpada મારા ખેડૂતોની ટીમને સાથે લઈ સવારે 9 કલાકે મૂળીથી રવાના થઈશ. સુદામડાથી મયુરભાઈ સાકરિયા પણ એમાં જોડાશે. 10:30 કલાકે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે અમે લોકો પહોંચીશું.
ગાંધી ચિંધ્યા માર્ગે બંધારણીય જે અધિકાર મળ્યો છે અધિકારનો ઉપયોગ કરી અને જે ખેડૂતોનું શોષણ થાય છે કડદાના બહાના હેઠળ, એ શોષણ કાયમી ધોરણે બંધ થાય એના માટે રજૂઆત કરીશું. સાથે જ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોની જણસ આવે છે એને 10-15 કિલોમીટર દૂર વેપારી પોતાની ખાનગી જગ્યા પર ખેડૂતને પોતાના ખર્ચે નાખવા મોકલે છે અને વેપારી ભાડું નથી ચૂકવતા. ત્યાં વેપારીને ખાનગી જગ્યા પર જ્યારે ખેડૂત જાય ત્યારે એને દબાવવામાં આવે છે, ત્યારે ક્વોલિટીના બહાના હેઠળ કડદો કરવામાં આવે. દલાલ અને ઇન્સ્પેક્ટર ક્યાંક ને ક્યાંક વેપારીની ફેવર કરે છે. જીનની જગ્યા પર ગયેલો એકલો ખેડૂત આ બધાની સામે અવાજ ઉઠાવી શકતો નથી. એટલે કાયમી ધોરણે એક તો કડદો બંધ થાય, બીજી માંગણી અમારી છે ખેડૂતનો માલ યાર્ડમાં ખાલી કરવામાં આવશે. ખેડૂત એના ખર્ચે બહાર યાર્ડની બહાર કપાસ નાખવા નહીં જાય અને જો કપાસ નાખવા ખેડૂતને જવાનું હોય તો તમામ ખર્ચ વેપારી ચૂકવશે. આવતીકાલે આપણે મળીએ છીએ. હું આવી રહ્યો છું ટીમ સાથે. તમને પણ વિનંતી કરું છું, તમે પણ આવો. બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને એમની ઓકાતનું ભાન કરાવવાનો દિવસ એટલે 10/10/2025. કાયમી ધોરણે કડદો બંધ કરાવી ખેડૂતોની લૂંટ થતી અટકાવવાનો દિવસ એટલે 10/10/2025. મળીએ છીએ કાલે સવારે 10:30 કલાકે. જય કિસાન.
ખેરા વર્ષોથી પ્રશ્ન છે, પણ હવે એ જોવાનું છે કે raju karpada ત્યાં જઈને માથાકૂટ કરે છે, રજૂઆત કરે છે, એ સાંભળવામાં આવે છે કે પછી ત્યાંના જે માનનીય ધારાસભ્ય umesh makwana છે તેમણે જે ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે એ સંભળાશે અને સરકાર કંઈક આમાં એક્શન લેશે. સરકાર એક્શન લે તો ખૂબ સારી બાબત છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.